ગુડ મોર્નિંગ ભૂરી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે તો આપણે જઈએ હે આપણા જેઠાણીના ચાલો કરવા ચુંદડી ઓઢાડવા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજે નવા બ્લોગમાં. ક્યાં જવાનું ભૂરી આજે આપણો?
સાઈઝ
નાના ચિલોડાથી અમે સહી જઈએ મારા મામાના ઘેરથી.
સહી જઈએ. પેલા તો
જીગો તો જો લક્ઝરી આપણે ગાડી લઈને જઈએ.
ક્યાં? હા, બરાબર. હા, સારું, ચલો, જગ્યા રહી ગઈ.
વાંધા નહીં.
ચલો, આપણે વિડીયો બનાવી દઈએ. આજે તો હું તમારા જોડે વિડીયો બનાવું.
મને ગાતા નહીં ફાવતું.
ના, પણ એવું ના ચાલે યાર.
કોઈ દા મેં ગાતા રીલ બનાવી જ નહીં.
ના ભાઈ, હું બનાવું, ચલો.
હા, ચાલુ કરે.
કશું નહીં.
અમે પેલા ઘેર જઈએ હવે, મમ્મી બધા જઈએ. પેલા નાના ચિલોડા જયું, પછી સહી જ જઈએ.
હા, પપ્પા ડાયરેક્ટ આવે કે આપણા જોડે આવશે?
પપ્પા આવો.
હાસ તો. અલે, આ ગગુલિયા જો, ના ના ના,
ખબર ને ગગુલે નહીં લે, ગલુડિયા ગગુલે
ગગુલિયા. ઓ મમ્મી, બીક લાગે એની માઈ. રાજા, જલ્દી ની માઈ.
ના કઈ રે કશું.
મને તો બહુ બીક લાગે. અરે આ રોઈને રોઈને રોય રોઈને માં ચીકી શું થયું?
तो जिग्गी ऐसी हो जाती है गाइस,
ઓ
એટલે
દૂર જા.
बच्चे रमाने पड़ते हैं।
પ્રાચી તો જાય.
એ જે બંધ થઈ જાય, રમાડતા આવડતું નહીં.
तो टाइम पे बच्चे रमारो तो खाना भी मिलेगा, वरना घर से बाहर।
હા, હિતલ જતી.
આવું લાય રૂમાલમાં
અરે, રૂમાલમાં કશું નહીં, મમ્મીનું બધું. પપ્પા હોય આના દોરો.
મંગળસૂત્ર બોલો.
એવું ના બોલાયેલા પપ્પાના. લે કિરણ, પપ્પા હાથ આવશે, પાડી ના નાખતી. ये हमारा पाकिट है, ये हम है, हम जा रहे हैं चुंदरी उठाने के लिए, है ना?
મમ્મી તું બધું ભૂલી જયું આજે જ.
એટલે દોરો ભરાઈ ગયો પણ ફોન ભૂલી ગઈ.
જા દો ને. મમ્મી વન ભૂખ લાગી તે ખાવા ઉભા રહ્યા આવીએ. પણ તો જઈને, હા ભૂરી, તો જઈને જમણવારો છે.
હા, પણ તો બી થોડું આમ સપોર્ટ રહે ને એના માટે ભૂઈ ના પડી જવાય.
એ આટલું બધું મંગાવ્યું તો જઈને ખાહે નહીં લાગે હો.
કહીશું કહીશું ત્યાં નહીં બાકી.
મને બે ડીશ કરી
ઓહો,
એક જ કરાવી દે.
તો એક જ કરી.
ના ના કહી દીધું.
હા.
ચા નાસ્તો ને એવું કરી દીધું. હવે ફટાફટ જઈએ નોના ચિલોરા, કેમ કે લક્ઝરી ચારની પોકી જઈએ, જીગોને પોકી જઈએ. મજા આવી જાય ભૈરા તો નાસ્તો કરવાની. પેલા બધા મળે હો, આવજો.
ભાઈએ ચા પાણી કરાય, બહુ મસ્ત સ્વભાવ હતો બધાનો. ધરાઈ ગયા, મને લાગતું નહીં તો જઈને ખાવાના હોય.
મજા આવી ગઈ ભજીયા. આ ખાઈશું ખાઈશું.
મોડું થઈ ગયું એટલે ફટાફટ જઈએ. હવે હજુ તો ગેસે પુરાવાનો ગાડી. તો એડો ચિલોરા જઈને મળીએ તાન. અમે ચિલોરા પહોંચી ગયા, થોડુંક મોડું થઈ ગયું અમે. હા હવે મમ્મી કે હા, જય માતાજી.
આય કૃપા ભાઈ આયા.
આવો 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 આવો, તમે આવી ગયા?
આવો આવો આવો, અમે આવી ગયા ને, હવે તો ચાલ આવી.
એ તમે બેગ લીધું?
ક્યાં જાય તો સ્કૂલે જાય ને હવે? હા, તને સ્કૂલે મોકલાય બધા. જો અમે બધા જઈશું.
મામી જોડે જશે.
તને આવું આવવાનું?
ગાલે લાલ કરેલું
બગાડી દીધું, તૈયાર કર્યું પણ એને જાતે બગડી ગયું. તાર આવા
કેતો એ મંગાય તો લે માહિરાન, એ ડેકી લઈને આય.
આઈ રહીને પાણીની બોટલ એક.
હા તો લોકેશન નાખું ભાઈ, નેકરો આ બધા નેકર્યા બધો અમાર. હા
કેટલા વાગે?
બાર વાગે
બાર વાગી જાય.
અમે મુહૂર્ત પોણા બે.
લે હા, પોણા બે નું મુહૂર્ત.
હલો ને પહોંચ્યા છે એટલે પહોંચ્યા.
હવે જ પહોંચી ગયા અત્યારે અમે. લક્ઝરી તો કન આગળ લક્ઝરી વાળો ટર્ન વાગતો નહીં લક્ઝરીનો લાગો, કેમ કે નેર્યું હોય ને એટલો ગાર્ડનની લાઈન લાગી છે આગળ.
લે મમ્મી આગળ.
ગાડીને હું મૂકી દીધું, બધા આવી ગયા. હો ગયા. હા નહીં, હા સીપ ને કહો એક જ મિનિટ મારી નાખશે. આમાં મોમાં ગાડીઓ, આમાં મુખી. ઉતરો. પપ્પાએ જેવી લક્ઝરી કાઢી જોઈ,
જોઈ જ
ડ્રાઈવરે હલી ગયો. હેડો અંદર જઈએ.
મુકેશભાઈ યાર, કેવું કર્યું હવે?
હાજી પબ્લિક તો ખાલી આવી તો જોનમાં ચલી આવે.
જો આ તો ખાલી ઘરનો ઘરનો હજુ જન્મ તો નહીં પકડ.
આ ખાલી ફેમિલી હે ખાલી હો.
ખાલી ફેમિલી જ છે. ચુંદરું ઓઢાડવા એમાં તો ખાલી આટલું બધું પબ્લિક તો જોનમાં ચેટલી હે.
હજુ ઘરનો તો બાકી છે. સોનમાં તો બે ગાડીઓ ભરાશે. ના ચમ નીકળે.
ના ભાઈ, શેઠ કાઢા, મારા રિક્ષ ના લેવાય.
હેડો તોકન જઈએ.
લે
ચલો.
અલા, ઊંધું પકડ્યું હ, સીધું પકડો ને.
ઓ વાલી, ઓ મારા ખોડાની વાલી.
ના ચાલે. અરે રબર ઓમ કરો ઓમ કરીને કાઢી
રોક્યા તા પોલીસ વાળા?
હા, મેં રાજસ્થાન માં એવું કર્યું પેલી મેળો ઓમ કઈ વિડીયો તારા.
લીધું.
રવા દે બસ, છોકરાને ચમ મારું?
હું તો સાઈડમાં થઈને કાઢી.
તો બા તું તો આગળ હું તો પહેલી વાર આવ્યો.
સ્થાન
અમાર ફ્રેન્ડ ઘર થઈ ગયો.
લાગી ને
બેહું નહીં જીગા.
પપ્પા બેઠા ને
પપ્પા બે પપ્પા બે એટલે અમારે તો ચાલો.
આપડે ચાલે, આપડે હજુ વાર
જીગા, જમણવાર ચાલુ થઈ ગયું.
ભૂખ ચાલની લાગી પણ આ બધું પતા પૈ ખાવા દે
ભૂરીને બે રે હજુ.
તાન.
મારું નહીં મટન. પપ્પા આવ્યા જો, પપ્પા જવું બેવું તમારા જોડે જઈને બેસી તો છો.
એટલે તો કહું
વ્યવસ્થિત ખાજો, વિડીયો ઉતારવું. અમે તો કોઈ પૂછ્યું નહીં રે બાપા.
આમ તો એ એ બબે બબે વાટકો ભરી
બે તો એકાઈને કોઈ ભર્યા નહીં.
એક મેલ્યા હે.
લિસ્ટ ને એવું લઈ લીધું. મોર તો હેડો તમે,
હે, તું આઈ ગયો હે ને એક કસર તો આવું.
હેડો.
ત્યારે
બુદ્ધિ.
ધનો નિત્યો ધનો ને મોનતો તો અહીં.
મમ્મા ગાડી ઊભી અંગાત અંગાત ને કરી હવે જોઈએ, લગભગ ડાયરેક્ટ ચિલોરા જવાનું થાય ને કે તારાપુર જવાનું થાય. બહુ મસ્ત દેખાય મોમન ગાડીમાં, બહુ ગમાવ. વ્હાઈટ કલર એટલે આમ સ્કોર્પિયો એટલે બહુ મસ્ત ગમાવ મને. વ્હાઈટ કલર હોય બહુ મસ્ત લાગે નહીં પૂરી?
શું જીગર, શું જીગર કુમાર નહીં આવા?
ઓવા, અને સ્કોર્પિયો મસ્ત નહીં લાગતી વ્હાઈટ કલર? ફોન કરું હું જીગા ફોન કર, ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
પૂછી જો ને જીગર કુમાર એવા જાજે કિરણ જીગર, આ જીગરબેન કહેતી હતી કે
હવે જઈએ છીએ ચિલોરા. ચિલોરા જઈને આપણે ફોટા પાડ્યો ગાડી અંગાત
હા હા હા.
કે વ્હાઈટ કલર બહુ ગમી ગયો તમને. શું ખાધું તમે?
બાસુંદી ખાધી, પછી શાક ખાધું પનીરનું, રોટલી ખાધી, પછી પેલું ફાડા લાપસી આવે ને એ ખાધું, પાપડ ખાધું, બસ.
હમ સારું, તો ચલો ચિલોરા જઈને મળીએ તાન. તું કહું શું વિચારું?
હવે ચા ના
હું એનો જ રાગલો ચોક બતાવું.
જા દો કુમાર,
તમારે આવો, તમારે આવો, હાલે બનાવડાવો પડે મિની બસમાં.
તમે બનાવડાવે
સીજી રોડ મળો આપણી સાઈડ ના.
એવું?
હા, તમારે કોન્ટેક્ટ જોઈએ તો બની જાય કમ્પ્લીટ
જા
મને ખાલી
કપડા.
દો.
કોન્ટેક્ટ આવજો.
એ તો હું કિરણબેનને પૂછે કે આવો કપડો મોટી સાઈઝ નો બને.
ચિલોરા આવી ગયા તો પાછાનો પાછળ આવી ગયો. રોકેટ પર એમ ગાડી અડાડું. હવે એમાં રોકેટ જેવી ગાડી અડાડા. હવે જઈએ છે ઘેર, તારાપુર જઈએ ફટાફટ.
જીગરભાઈ આવવાના. અંજુબેન આવજો, ચિંતા ના કરતા, અમે આવીશું
આવજો.
હા,
શાંતિથી.
કોઈ કોમ હોય તો ફોન કરજો.
લગ્નમાં વહેલા આવજો.
વહેલા આવી જઈશું, કઈ કોમ બોમ હોય તો ફોન કરી દેજો ખાલી. હો
ચોક્કસ. અને મારા ભાઈને આના પહેલા
હા, એ આ બે પાર્સલ અંગાત મોકલીશું, નકર અમારા વરખ છે ભાવ.
અને આના મોકલી દેજો, જોડે જોડે લઈને આવજો.
હા.
એકલો આવું ના
અમે આવવાના જ છે લેવા, એટલે જો ના પાડો.